જય મહાદેવ મિત્રો, હું આજે બીલી વૃક્ષનો મહિમા કહેવા માગું છું. અને શ્રાવણ મહિનો ચાલે છે એટલે બીલી વૃક્ષની પૂજા તો બધા મહાદેવની કરતા જ હશે, કેમ કે શ્રાવણ મહિનાને લીધે શ્રાવણ મહિનામાં મા લક્ષ્મી માતાજી બી મહાદેવની પૂજા કરી હતી મિત્રો. અને મહાદેવનો મહિમા લક્ષ્મીજી મહાદેવે પ્રગટ થઈ અને કીધું તું લક્ષ્મીજી માંગો, ત્યારે લક્ષ્મીજીને કીધું હતું કે મને તમારી નિરંતર ભક્તિ જોઈએ. અને એ બીલી વૃક્ષનું નામ ત્યારે જ પડ્યું કે લક્ષ્મીજીએ પેલે બીલી વૃક્ષ ચડાવ્યું ને ત્યારે એ બીલી વૃક્ષનું નામ પડ્યું. અને એ કહે છે કે મહાદેવનું ત્રણ નેત્ર બી બીલી વૃક્ષનું કહે છે નામ છે. અને કદાચ એ બીલી વૃક્ષમાં એમ કહે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ બી કહે છે ઘણા, અને ત્રિશૂળનું બી કહે છે. બીલી વૃક્ષ ચડાવે ને મિત્રો મહાદેવને તો પ્રિય છે બીલી વૃક્ષ. અને જો પૂજા બધી લઈ જાય ને બીલી વૃક્ષ બીલી પત્ર ન લઈ જાય ને તો પૂજા અધૂરી છે મિત્રો. અને જ્યારે બી કોઈ બીલી વૃક્ષ નીચે કોઈ બ્રાહ્મણને ખીરનો પ્રસાદ ધરાવે ને ખવડાવે છે ને તો એને 100 યજ્ઞ કરે એટલું પુણ્ય મળે છે મિત્રો. અને બીલી વૃક્ષને નીચે જો જળ સિંચે છે અને બીલી વૃક્ષને કોઈ વાવે છે તો એને મનોકામના મારા મહાદેવ પૂરી કરે છે મિત્રો. અને લક્ષ્મીજીએ પૂજા કરી હતી એટલે લક્ષ્મીજીને વરદાન આપી દીધેલું કે તમે મહાલક્ષ્મી, તમારે ત્યારે મહાલક્ષ્મી પૂજાશો મિત્રો જેના ઘરે. અને સોમવાર લક્ષ્મીજીનો મહાદેવે સોમવારનું જ્યારે કે કોઈ શ્રાવણ મહિનાનું સોમવારનું વ્રત કે અથવા સોમવારને અમારી પૂજા કરશે બીલી વૃક્ષ તો લક્ષ્મીજી તમારા ઘરે એની વાસ રહેશે. મા લક્ષ્મીનો મહિમા બી ખૂબ છે મિત્રો મોટો, મહાદેવનો ખૂબ મિત્રો મહિમા મોટો છે મિત્રો. પણ મારો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. શિવપુરાણની અંદર તો મોટો છે મિત્રો, પણ મને જેટલો યાદ છે એટલો હું કહું છું. સારું લાગ્યો તો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર મિત્રો. અને બીલી વૃક્ષ તમે શ્રાવણ મહિનો છે તો ચડાવજો અને મહાદેવના આશીર્વાદ લેજો મિત્રો, લક્ષ્મીજીના આશીર્વાદ લેજો. જય લક્ષ્મી માતે, જય મહાદેવ.